બાપ દીકરીના સંબંધને સૌથી પવિત્ર માનવામાં આવે છે. જોકે આ દિવ્ય સંબંધને લાંછન લગાવતો કિસ્સો સુરતમાં સામે આવ્યો છે.
સુરતના કાપોદ્રા વિસ્તારમાં હવસખોર સગા પિતાએ જ પોતાની પુત્રી પર નજર બગાડી હતી. દીકરી જ્યારે ઘરે એકલી હોય ત્યારે તેની સાથે અડપલા પણ કરતો હતો. જુવાન દીકરી પિતાના ત્રાસથી કંટાળીને આખરે પોલીસ પાસે પહોંચી હતી. પોલીસે હાલ ગુનો નોંધીને નરાધમ પિતાની ધરપકડ કરી છે. કાપોદ્રા પોલીસ મથકેથી મળતી વિગતો અનુસાર આરોપી સીતારામ ગોંડલિયાએ તેની દીકરી સાથે રાત્રિના સમયે એકલતાનો લાભ લઈને પાસે સૂઈ ગયો હતો અને શારીરિક અડપલા કરતો હતો. દીકરી જાગી જાય તો સૂવાનું નાટક કરવા લાગતો. આખરે દીકરીએ સમગ્ર ઘટના અંગે માતાને વાત કરી, જેથી માતાના પગ તળેથી જમીન સરકી ગઈ. બાદમાં તેણીએ હિંમત આપતા ફરિયાદના આધારે પોલીસે પિતાની ધરપકડ કરી છે. સીતારામ ગોંડલિયા દ્વારા 29 ઓક્ટોબરથી 1 નવેમ્બર દરમિયાન રાત્રિના સમયે દીકરીની એકલતાનો લાભ ઉઠાવી દીકરી સાથે શારીરિક અડપલા કરવામાં આવ્યા હતા. દીકરીના પિતા અને માતાનું લગ્ન જીવન બરાબર ચાલતું નહોતું. બંને વચ્ચે વારંવાર અણબનાવ થતા હતા, જેથી 19 વર્ષની દીકરી વર્ષોથી મામાના ઘરે જ રહેતી હતી. જોકે દીકરી દોઢેક વર્ષથી પિતા પાસે આવી હતી, જ્યાં એકલતાનો લાભ લઈને પિતાએ આવી હરકત કરી હતી. હાલ કાપોદ્રા પોલીસે આરોપી પિતાની ધરપકડ કરીને વધુ તપાસ હાથ ધરી છે.
11/2/2024ના રોજ કાપોદ્રા પોલીસ સ્ટેશન ખાતે એક છેડતીનો બનાવનો ગુનો રજીસ્ટર કરવામાં આવેલ. આ ગુનાના કામે હકીકત એવી છે કે ફરિયાદી શ્રી પોતે પોતાના વતનમાં કોઈ કારણસર ગયેલ હોય અને તેઓની બે દીકરી ઘરે હોય, તે જ અનુસંધાને દીકરીના જ પાલક પિતા એ દીકરીની છેડતી કરેલ હોય અને તે અનુસંધાને ગુનો રજીસ્ટર કરવામાં આવેલ. આ અનુસંધાને કાપોદ્રા પોલીસ સ્ટેશન ખાતે બીએનએસ કલમ 75(2) મુજબ ગુનો રજીસ્ટર કરવામાં આવેલ અને આગળની તપાસ પીએસઆઈ ડીકે બીએ રાઠોડ નાઓ કરી રહેલ છે. આ ગુનાના કામે આરોપી સીતારામ ભરતભાઈ ગોંડલિયાનાઓને તાત્કાલિક ધરપકડ કરવામાં આવેલ અને તેઓને નામદાર કોર્ટમાં રજૂ કરતા હાલ આરોપી કોર્ટ કસ્ટડીમાં છે.